હલો, કેમ છો? ગેસ્ટ આવે ત્યારે ગરમ નાસ્તો બનાવવો હોય તો શું બનાવવું જોઈએ, એના ક્વેશ્ચન્સ બહુ જ બધા આવતા હોય છે. અને એમાં પણ જો કોઈ ટફ લેવલનું નાસ્તો અથવા સ્ટાર્ટર બનાવીએ તો લોકો નથી બનાવતા, that I am sure. એટલે કોઈ પણ રેસીપીનું ઇઝી મોડ વર્ઝન હોય તો લોકોને ઇન્ટરેસ્ટ પણ હોય અને ઇઝીલી એ લોકો બનાવી પણ શકે. એટલા માટે આજે આપણે એક સ્ટાર્ટરનું ઇઝી વર્ઝન બનાવવાના છીએ અને એ બનાવવા માટે આજે આપણી સાથે છે શ્રેયા શાહ. શ્રેયાને હું ઘણા બધા વર્ષોથી ઓળખું છું. એ લગભગ બાર વર્ષની હતી ને ત્યારથી કુકિંગ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરતી હતી અને પછી એણે એનો આ કુકિંગનો જે શોખ છે એને પેશન બનાવી દીધું છે. કેમ છે શ્રેયા?
એકદમ મજામાં મેમ.
મજામાં?
હા.
મને બરાબર યાદ છે કે તું પહેલી વખત જ્યારે કુકિંગ કોમ્પિટિશનમાં આવીને હું જજ તરીકે આવી હતી ને ત્યારે મને એવું લાગ્યું કે તારા મમ્મીએ તને બનાવીને આપી લાગે છે રેસીપી.
હા.
એટલે મેં બહુ જ બધા શ્રેયાને ક્વેશ્ચન પૂછ્યા હતા, પણ ક્વેશ્ચનમાં she was through. એટલે મને લાગ્યું કે ના ના, આ તો એનું પેશન જ લાગે છે. અને ત્યાર પછી તો બધી જ કોમ્પિટિશનમાં શ્રેયા ત્યાં હોય હોય ને હોય જ. મને પહેલાં પહેલી દેખાઈ જાય, એક તો હાઇટ છે એના લીધે તરત જ નજર પડી જાય અને દર વખતે કંઈક ને કંઈક નવું બનાવીને લાવે જ લાવે. તો શ્રેયા, આજે તું કયું સ્ટાર્ટર બનાવવાની છે?
Suji cheese balls.
Okay, અને સૂજી ચીઝ બોલ થોડું ઇઝી વર્ઝનમાં બતાવીશ ને?
હા મેમ, એકદમ ઇઝી વર્ઝનમાં.
હે ને? સરસ. શું કરવાનું છે સૌથી પહેલાં આપણે?
પહેલાં આપણે મેમ સૂજી અને પાણી બોઇલ કરવા મૂકવાનું છે.
પાણી મૂકવાનું છે.
હા,
પહેલાં કેટલું પાણી લઈએ છીએ આપણે?
બે કપ મેમ.
ઓકે, એટલે જે કોઈ માપનું લઈએ આપણે વાટકી કે કપ એ પ્રમાણે પાણી લેવાનું.
એક કપ સૂજી લેવાની, હા, અને બે કપ પાણી.
ઓકે, એટલે યુઝ્યુઅલી આપણે જ્યારે ઉપમા બનાવીએ, શીરો બનાવીએ અને જે પ્રપોર્શન હોય છે એ જ રીતે સૂજીમાં વન is two ટુના પ્રપોર્શનમાં લેવાનું છે.
અને એક કપ સૂજી લઈશું આપણે.
ઓકે, પાણીને પહેલાં ઉકળવા દેવાનું છે, રાઈટ?
હા, ઉકળવા દેવાનું છે. હા મેમ.
ઓકે, અને કુકિંગમાં જ તને તારી કેરિયર કરવી છે એવું છે?
હા મેમ, હા.
હા, અને I think એજ્યુકેશનમાં તો તે એમકોમ કરેલું છે, રાઈટ?
હા, એમકોમ એમકોમ કમ્પ્લીટ કરેલું છે.
હા હા. સો એવું કંઈ માઇન્ડમાં ફિક્સ કરવાની જરૂર નથી કે મેં પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી આ સ્ટડી કર્યો છે તો પછી આ સ્ટડીને મૂકીને હું બીજું કંઈ ના કરી શકું. Make it a passion. કોઈ પણ વસ્તુ તમે કરો એને પેશન કરી અને તમે કરશો તો you will always enjoy it. હવે શું કરવાનું છે?
હવે આપણે શું એક કપ સૂજી નાખી દઈશું મેમ એમાં.
ઓકે,
અને એને પ્રોપર મિક્સ કરવાનું છે. સ્વાદ અનુસાર મીઠું આપણે નાખવાનું છે એમાં.
હમ
ગ્રીન ચીલી લેવાના છે એક ટીસ્પૂન જેટલા.
ઓકે, હા,
જેટલું તમને સ્પાઇસીનેસ જોઈએ એ પ્રમાણે તમે નાખી શકો છો આમાં.
એ પ્રમાણે. રાઈટ રાઈટ
પછી આમાં આપણે ચોપ કરેલા ગાજર લેવાના છે, એ મેં બે ટેબલ સ્પૂન લીધેલા છે.
રાઈટ.
પછી ચોપ કરેલા કેપ્સિકમ લીધેલા છે મેં.
હમ
આ મિક્સરને આપણે સરસ મિક્સ કરી લઈએ અને આ મિક્સરને મેં ઇન્ડિયન વર્ઝન પ્રમાણે રાખેલું છે. હવે આમાં હું બે ટેબલ સ્પૂન ધાણા નાખીશ અને એક ચમચી ઘી નાખશું. આ મિક્સર આપણું રેડી છે. હવે આપણે એને થોડીક વાર ઠંડુ કરવું પડશે. હવે આપણે સ્ટફિંગ બનાવી દઈશું. સ્ટફિંગ માટે મેં લીધેલું છે mozzarella cheese, grated corn, one fourth cup મેં કોર્ન લીધેલા છે અને હાફ ટીસ્પૂન આપણે ઓરેગાનો લઈશું. બહારનું પણ મેં ઇન્ડિયન વર્ઝન પ્રમાણે બનાવ્યું છે અને સ્ટફિંગ મેં ઇટાલિયન ફ્લેવર પ્રમાણે બનાવ્યું છે. હવે આ મિક્સરને આપણે મિક્સ કરી લઈશું. આ મિક્સરમાં તમે મેક્સિકન વર્ઝન પણ લઈ શકો છો. અને આપણે થોડુંક આમાં મીઠું નાખશું. ઓલરેડી ચીઝમાં મીઠું હોય છે, ચપટી મીઠું નાખશું આપણે. આ મિક્સરને પ્રોપર મિક્સ કરી દઈશું. ઇટાલિયન સ્ટફિંગ આપણું રેડી છે. હવે સૂજી ચીઝ બોલનું સ્ટફિંગ અને ઉપરનું પડ રેડી છે. તો હવે આપણે આના ગોળા વાળી દઈએ. હથેળીમાં આપણે થોડું ઘી સ્પ્રેડ કરી દઈશું અને હવે આપણે આને થેપી દઈશું આવી રીતના. આપણે જે ઇટાલિયન સ્ટફિંગ રેડી કર્યું હતું એને સ્ટફ કરી દઈશું. એક ચમચી લીધેલું છે મેં. બધી બાજુથી આપણે સરસ બંધ કરી દઈશું આને અને ગોળા વાળી દઈશું. આવી રીતના આપણે ગોળો વાળી દઈશું. આ જ રીતના આપણે બધા બોલ્સ પાડી દઈશું. બોલ્સ વળાઈ ગયા છે. હવે આપણે આને તળી લઈશું. તેલને બહુ ગરમ નથી કરવાનું, મીડિયમ હોટ થાય એટલે આપણે આને તળી લઈશું. સૂજીને આપણે કૂક કરી દીધી છે અને મિક્સર પણ એકદમ સરસ બફાઈ ગયું છે. ગોલ્ડન ક્રિસ્પી બ્રાઉન થાય ત્યાં સુધી જ આપણે આને તળી લઈશું. આછા બદામી રંગના થઈ ગયા છે આપણે સૂજી ચીઝ બોલ. તો હવે આપણે એને બહાર લઈ લઈએ પ્લેટમાં. અત્યારે ફાટ્યા નથી, તમને એવું લાગે તો તમે કોર્નફ્લોરમાં રગદોળી શકો છો. તો આપણે સૂજી ચીઝ બોલ રેડી છે. હવે આપણે એને સર્વ કરી દઈએ.
શાની સાથે સર્વ કરીએ છીએ શ્રેયા?
મેમ, મેં ચીલી માયો ડીપ બનાવ્યો છે.
અચ્છા, ચીલી માયો ડીપ બનાવે છે.
હા,
સરસ મજાના સૂજી ચીઝ બોલ એટલા સરસ ક્રિસ્પી થયા છે, તેલ પણ નથી ભરાયું. સો ચોક્કસ આ જ રીતે બનાવજો. ઘણી બધી વખત મેં હમણાં વચમાં જે બફવડાની ઇઝી મોડ આ જ રીતે બધું મિક્સ કરીને મૂક્યું હતું, ત્યારે ઘણા લોકો એમ કહેતા હતા કે મેમ, તેલ નહીં ભરાઈ જાય? ના, નહીં ભરાઈ જાય. અહીંયા પણ હું અત્યારે જોઈ શકું છું કે સરસ કોરા, ક્રિસ્પી અને ફરસા એવા સૂજી ચીઝ બોલ રેડી છે. તો ચોક્કસ આ જ રીતે બનાવજો. સર્વ કરીએ છીએ. શ્રેયાએ તો અત્યારે એનું સરસ મજાનું એક ઇન્ડો ઇટાલિયન વર્ઝન કર્યું છે. બહાર આઉટર લેયર is Indian અને જે સેન્ટર છે એ એણે સ્ટફિંગ કર્યું છે, એને ઇટાલિયન ટેસ્ટ આપ્યો છે. તમે તમારી રીતે જુદા જુદા વર્ઝન ટ્રાય કરી શકો છો. અંદર તમે મેક્સિકન સ્ટફિંગ કરી શકો છો, ઇન્ડિયન ટુ ઇન્ડિયન કરી શકો છો, ઇટાલિયન કરી શકો છો. ઇવન તમે સિમ્પલી કોઈ જ ટેસ્ટ આપ્યા વગર નાના બાળકો હોય તો પનીર કે ચીઝનો એક ક્યુબ મૂકીને પણ આ વસ્તુ બનાવી શકો છો. It is really, કોઈને પણ તમે આ સર્વ કરશો તો ખાવાની ચોક્કસ મજા આવશે, એ મને દેખાઈ રહ્યું છે.